નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશમાં ફરી એકવાર કોરોનાએ માથું ઉચક્યું છે. એવામાં આજે ગુજરાતમાં ફરી એકવાર કોરોના કેસ સામે આવ્યા છે. અમદાવાદમાં કોરોનાના હાલ સાત કેસ પોઝિટિવ આવ્યા છે. આ સાતમાંથી પાંચ વિદેશ પ્રવાસ કરીને પરત આવેલા દર્દી છે. ત્રણ પુરુષ, ચાર મહિલા કોવિડ પોઝિટિવ છે. તમામ સાત કેસ પાછલા એક સપ્તાહમાં નોંધાયા છે. આ તમામ દર્દીઓ પશ્ચિમ અમદાવાદ રહેવાસી છે. હાલ તમામને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. જોધપુર, પાટડી અને ઘાટલોડિયા વિસ્તારમાં કોરોના સંક્રમિત દર્દી મળી આવ્યા છે. પાટનગર ગાંધીનગરમાં આજે વધુ એક કોરોના કેસ સામે આવ્યા છે. સેક્ટર ત્રણમાં રહેતા સત્તાવન વર્ષીય પુરુષનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. ગઈકાલે ગાંધીનગરના સેક્ટર છમાં રહેતી સત્તાવન વર્ષ અને ઓગણસાઠ વર્ષ બે મહિલા દક્ષિણ ભારતમાં પ્રવાસમાં જઈને આવ્યા બાદ કોરોના સંક્રમિત થઈ હતી. ત્યારે મિત્રો, એવામાં આજે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાએ નિવૃત્તિમાં એક ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓ અને રાજ્ય સચિવો સાથે દેશમાં કોરોનાની સ્થિતિને લઈને ચર્ચા કરવામાં આવી હતી. આ દરમિયાન તમામ રાજ્યોને અલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી છે. સમીક્ષા બેઠક મનસુખ માંડવિયાએ કહ્યું છે કે આ પરિસ્થિતિ ગભરાવાની જરૂર નથી, પરંતુ આપણે બધાને સાવચેત રહેવાની જરૂર છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.